EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સિંગવડ નગરમાં સીંગવડ ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનેલા સામૂહિક શૌચાલય શોભાના ગાંઠિયા સમાન. દાહોદ જિલ્લાના સિંગવડ નગરમાં આવેલ ગ્રામ પંચાયતના શોપિંગની પાછળ આવેલ શૌચાલય, જે હાલ આશરે 8 માસ પહેલા બનેલા લાખો રૂપિયાના ખર્ચે બનેલા શૌચાલયની અંદર અને બહાર કચરાનો ઢગલો અને ગંદકી જોવા મળે છે અને ખાસ આજુબાજુ ગામના લોકોને વર્ષો પોતાના કામ અર્થે સિંગવડ ખાતે આવતા હોય તેથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સરકારી કર્મચારીઓ, જેન્ટ્સ, લેડીઝ, રાહદારીઓ, વેપારીઓ જેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોરની અને લીમખેડા વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ ભાભોરની જન્મભૂમિ અને કર્મભૂમિ ગણાતું સિંગવડમાં નેતાઓની જ્યારે સભા થતી હોય ત્યારે સ્વચ્છ ભારત મિશનની મોટી મોટી વાતો કરતા હોય છે, પરંતુ દીવા તળે અંધારું એવી પરિસ્થિતિ જોવા મળે છે. એક બાજુ ગ્રામ પંચાયત દ્વારા મસમોટા પ્રમાણમાં ગ્રામ પંચાયતમાં વિવિધ પ્રકારનો વેરો લઈ લેવામાં આવે છે, પણ સાફ સફાઈ અને સ્વચ્છતા અંગે તો સરવાળે શૂન્ય જોવા મળે છે. શૌચાલય બનાવી તો દેવામાં આવ્યા છે, પરંતુ શૌચાલયમાં પાણીની જોડાણ જ નથી આપ્યું. પાણી વગર શૌચાલય ચાલશે કે કેમ? પછી પાણી જોડાણની ગ્રાન્ટ બારોબાર સગે વગે થઈ ગઈ છે એ તો તંત્રને જ ખબર અને ગરીબ જનતાને ક્યાં સુધી તકલીફનો સામનો કરવો પડશે એ તો તંત્રને જ ખબર. લોકો પણ હવે વહીવટી તંત્રથી થાકી ગયા હોય તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે અને ક્યાર સુધી સરકારના લાખો રૂપિયાની ગ્રાન્ટ પાણીની જેમ વહેતી કરશે તેમ લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. કેન્દ્રની સરકાર સ્વચ્છ ભારત ઘર ઘર શૌચાલય બનાવવાની પ્રક્રિયા પૂર્ણ કરી હોય ત્યારે સિંગવડ ભર બજારમાં આવેલ વિસ્તારમાં શૌચાલય પાણી વગર ગંદકીથી ખદબદતું દેખાઈ આવે છે. સો આ અંગે તંત્ર અજાણ છે. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સિંગવડ.